નર્મદા જિલ્લાના TILKVADA તાલુકાના કંથરપુર ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી છેડો ફાડીને લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. નર્મદા જિલ્લાના TILKVADA કંથરપુર ગામ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા, મુકેશ બારિયા અને તેમની ટીમની આગેવાનીમાં ભાજપ અને કોંગ્રેસને મોટો ઝટકો આપવામાં આવ્યો હતો. આ ગુજરાત જોડો જનસભામાં નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીમાંથી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ચૂંટાયેલા અને બે બે વાર તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા એવા દિનેશભાઈ રામાભાઈ તડવી, ગામ ડાભેડ, ભાજપ સાથે તેમનો છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપ છોડીને આવેલા દિનેશભાઈ તડવીએ ખૂબ જ મોટી સંખ્યામાં પોતાના સમર્થકોને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. સાથે સાથે આજુબાજુના ગામના માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ, પંચાયતના સભ્યો અને કંથરપુર, મરસણ, વાસણ, વીરપુર, રેંગણ કોલોની, વાડિયા ટેકરા, ધાણીખોર, ડાભેડ, કાટકોઈ, લ્યાધર જેવા આજુબાજુના ગામોમાંથી યુવાનો અને ગામમાં ગામના વડીલોએ પણ ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડ્યો હતો. પાંચસોથી પણ વધારે લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવાના વિચારધારા, આમ આદમી પાર્ટીની રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, ઈમાનદાર રાજનીતિ પાર્ટીના વિચારધારા અને પાર્ટીએ જે કામગીરી કરી છે તેનાથી પ્રેરિત થઈને તમામ નેતાઓ, આગેવાનો, યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. નર્મદા જિલ્લા સાથે સાથે ભરૂચ, દાહોદ, વડોદરા, વાપી, નવસારી, વલસાડ સહિત ગુજરાતના તમામ વિસ્તારોમાંથી દિવસે ને દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં અલગ અલગ પાર્ટીના ઈમાનદાર આગેવાનો, સામાજિક આગેવાનો અને નવયુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હવે ગણતરીની મહિનાઓમાં જ મહાનગરપાલિકા, નગરપાલિકા અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની સમસ્ત ચૂંટણીઓ ગુજરાતમાં યોજાવા જઈ રહી છે અને આમ આદમી પાર્ટીને પૂરો વિશ્વાસ છે કે આવનારી આ તમામ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીનો નવો ઇતિહાસ રચશે અને ગુજરાતની રાજનીતિમાં નવો વળાંક આપશે.
આપણા ખેડૂતોને જ્યારે અહીંયા ગાડી મારે, અહીંયા ગાડી કપાસનો ભાવ એને યોગ્ય ના મળે, વજન કાંટો એ વ્યવસ્થિત ના કરે, તો એ ખેડૂતની જવાબદારી નથી કે ભાઈ એ જે માલ લાવીને આવ્યો છે તો એનો અવાજ ઉઠાવે? કેમ કે એ રાત દિવસનો એને પરસેવો છે, રાત દિવસ એને મહેનત મજૂરી કરી છે, એને ખાતર નાખ્યું છે, નિંદામણ કર્યું છે, કલ્ટી મારી છે, પ્લાવ માર્યો છે, તો એને એ સારામાં સારો એનો કપાસ પાક્યો છે અને એ કપાસ એ બીજા જિલ્લામાં વેચવા જાય છે. તો આપણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ તેમ છતાં આપણા વિસ્તારમાં તમે વિચાર કરો કે આપણા વિસ્તારમાં જીન છે કે આખા નર્મદા જિલ્લામાં? કેમ આપણે બીજા જિલ્લામાં આપણે આપણો કાચો માલ આપણે ત્યાં વેચવા જવો પડે? શું એ સુવિધા આ જિલ્લાઓમાં બેઠેલા જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી નથી બનતી કે આપણા જિલ્લામાં પણ આ કપાસ હોય, તુવેર હોય કે કોઈ પણ જાતનો કાચો માલ હોય એ અહીંયા ગાડી આપણે ખરીદી વેચી શકીએ? આપણે ત્યાં ગાડી લાઈનોમાં રહેવાનું, બીજા જિલ્લામાં જઈને આપણા જિલ્લામાં એ વ્યવસ્થા કરવી પડે કે ના કરવી પડે? એના માટે તમારે બધાએ જાગવું પડે કે ના જાગવું પડે? હે કે પહેલેથી વર્ષોથી આપણે આવ્યા છે, છોટા ઉદેપુર જિલ્લામાં આપણે જવું હોય આપણો કપાસ લઈને કે ગમે તે કાચો માલ લઈને, અને અહીંયા ગાડી રાજપીપળામાં દુનિયાભરની મોટી એપીએમસી છે, ગરડેશ્વરમાં એપીએમસી છે, અહીંયા ગાડી TILKVADA તાલુકામાં એપીએમસી છે. એ નેતાઓને ફક્ત ખાલી ચૂંટાવીને ખાલી ત્યાં ઓફિસોમાં ચા અને નાસ્તો કરવા માટે બેસાડો છો ભાઈ તમે? હે, શેના માટે તમે એમને જીતાડી જીતાડીને એપીએમસી માં બેસાડો છો? એમની ફરજ નથી બનતી આ બધું ખરીદી કરવાની? હમણાં ચૂંટણી આવે, આ દૂધ ડેરીની ચૂંટણી આવે છે, તમે જુઓ ત્યાં ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અંદર અંદર લડાઈ રહ્યા છે. અને ઘણા બધા નેતાઓ તો એવા છે જેમને ટિકિટો હમણાં ભારતીય જનતા પાર્ટી આપી દીધી કે જેમનું ત્યાં ગાડી દૂધમાં મંડળીમાં નામ નથી, તેમના ઘરે એક લીટર દૂધ નથી આવતું, અને તેવા લોકો આજે આપણી આપણું કમાન સંભાળી રહ્યા છે. સંભાળે છે ને? તમે બધા જોવો છો કે નથી જોતા? આ સોશિયલ મીડિયામાં લડાઈ છે ને ભરૂચ દૂધ ધારા ડેરી માટે. એટલે આપણે બધાએ જાગવું પડશે. આ નેતાઓ જે મોટા મોટા જે વર્ષોથી આપણા લોકોને દબાવી દબાવીને જે લોકો નેતાઓ બેઠા છે એ લોકો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. અને આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ ડેડિયાપાડાનો ધારાસભ્ય એ ભ્રષ્ટાચાર ઉજાગર કરે છે તો તેને જેલમાં પૂરી દેવામાં આવે છે. અને જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, આજે પચીસો કરોડ રૂપિયાનો કૌભાંડ, આજે તમે વિચાર કરો, જે આપણા ગરીબ આપણા પરસેવાના પૈસા જે આપણે ટેક્સ ચૂકવીએ છીએ, એક ખીલીથી લઈને એક તમે જહાજ લો ને, એક માચીસથી લઈને એક જહાજ લો, ત્યાં સુધી નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને તેઓ આપણા વિસ્તારમાંથી જ આવે છે. એવા આપણા દિનેશ કાકાજી અને તમામ આજુબાજુ ગામથી પધારેલ મારા યુવા સાથી મિત્રો, ગામના વડીલશ્રીઓ, ભાઈઓ બહેનો અને મારા યુવા સાથી મિત્રનું આ તમામ નું આ જાહેર મંચ પરથી અમે દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ.
આજે વાત કરીએ તો આપણા વિસ્તારમાં ઘણા બધા નાના એવા નાના મોટા પ્રશ્નો છે, ઘણી બધી સમસ્યાઓ છે, પણ તેમ છતાં પણ આજે આપણા વિસ્તારમાંથી અવાજ ઉઠાવવા માટે કોઈ રાજી નથી. આજે આપણા હક અને અધિકાર માટે આજે આ સરકાર સામે બોલવા કોઈ તૈયાર નથી. આપણે ક્યાં સુધી આવી જ જિંદગી જીતા રહીશું? ક્યાં સુધી આપણે ગુલામી જ કરતા રહીશું? પહેલા ગોરા અંગ્રેજોના ગુલામ હતા, અત્યારે આ કાળા અંગ્રેજોના ગુલામો છીએ આપણે. જો હજુ પણ આપણે નહીં જાગીએ તો હજુ પણ આવી ને આવી સમસ્યા આવશે. અમે અમારી જે ટીમ છે આ, અને આ ડેડિયાપાડાના ધારાસભ્ય હોય, વિસાવદરના ધારાસભ્ય હોય, એ તમામ ભણેલા ગણેલા છે, તમામ ગ્રેજ્યુએટ લોકો છે. અમારી પર આ સરકાર સામે, આ પ્રશાસન સામે અવાજ ઉઠાવતા ઉઠાવતા આ સરકાર ગ્રાન્ટો ફાળવે છે, તો એવા પચીસો કરોડ રૂપિયા આપણા ગરીબ પ્રજાના આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખાઈ ગયા, ખાઈ ગયા ને? આજે તેવા નેતાઓને આ TILKVADAની તાલુકાની જે કોર્ટ છે એ જામીન આપી દે છે અને જે ભ્રષ્ટાચાર ઉજાગર કરે છે તે હાઈકોર્ટમાં એના દરવાજા ખટખટાવે છે. ચાર ચાર પાંચ પાંચ તારીખો પડે છે, પણ તેમ છતાં પણ હજુ એને જામીન નથી મળતો. ગઈકાલે ચાર્જશીટ રજૂ કરી, એમાં ફક્ત એ ચાર્જશીટમાં એક ગારનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીંયા ગાડી ઘણા બધા બહેનો અને ભાઈઓની યુવા સાથી મિત્રો છે, એટલે મારે એ ગારનો ઉપયોગ નથી કરવો. હે, આજે એક સામાન્ય ગાર માટે પણ આજે બે બે મહિના સુધી આ ધારાસભ્ય જેલમાં રહેવું પડે છે. એમની પાસે આપણે સીસીટીવી ફૂટેજ માંગ્યા, પણ એમની પાસે સીસીટીવી ફૂટેજ નથી. વિચાર કરો, એક પ્રાંત સાહેબની ઓફિસમાં ત્યાં આગળ મીટિંગ ચાલતી હતી, આપણા કરોડો રૂપિયાનું જે બજેટ આવે છે એ બજેટની ચર્ચા થતી હતી. એક બીજા જિલ્લાના વ્યક્તિને, જે વ્યક્તિ અહીંયા ગાડી ખાલી રહેવા આવ્યો છે, એને કોન્ટ્રાક્ટર બનાવી દીધો અને તેવા વ્યક્તિને સભ્ય બનાવે છે અને આપણા કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો છે એ વર્ષોથી કાગળ પર જ રહી જતી હતી અને એ ખુલ્લે આમ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખાઈ જતા હતા. તો એ ધારાસભ્યને ધ્યાને આવ્યું તો એમણે અવાજ ઉઠાવ્યો કે ભાઈ, આ આખો ટ્રાઇબલ વિસ્તાર છે, આ વ્યક્તિ અહીંનો સ્થાનિક પણ નથી, તો તમે એને કઈ રીતે સમાવેશ કરો છો? અને સમાવેશ કરો છો તો ધારાસભ્યને એમાં સંકલનની મિટિંગમાં એને પૂછવામાં આવે કે ના આવે? આવે ને?
આજે તમે વિચાર કરો, આ જે જે અધિકારીઓ આમાં એ હતા એવા અધિકારીઓને આજે પ્રમોશન મળી ગયું. ત્યાંના જે પ્રાંત અધિકારી હતા એ આજે જિલ્લા વિકાસ અધિકારી બની ગયા. જિલ્લા પંચાયતમાં બેસે છે અને જિલ્લા વિકાસ અધિકારી બની ગયા. અહીંયા ગાડી આપણા પ્રશાંત સુંભે હતા એસપી સાહેબ, એસપી સાહેબની બદલી કરી દીધી, એમને બીજી જગ્યાએ પોસ્ટિંગ આપી દીધું. ડીવાયએસપી સાહેબ હતા, એમની બદલી કરી દીધી. આજે વિચાર કરો, એક સામાન્ય ઘટનામાં જો ત્રણસો સાત જેવી કલમ એક ધારાસભ્ય પર લાગી જતી હોય તો તમારી ને મારી જેવા વ્યક્તિઓની તો શું પરિસ્થિતિ આવે? આ સરકાર સામે અવાજ.